રાણપુર પાંજરાપોળમાં લાગી વિકરાળ આગ. લાખો રૂપિયાનું થયું નુકસાન. ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી.
બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં પાંજરાપોળમાં વિકરાળ આગ લાગી. પશુઓને ખવડાવવાનો જે મગનો સૂકો પાલો રાખેલો હતો તેમાં આગ લાગી. જ્યારે આગના બનાવમાં મળતી માહિતી પ્રમાણે શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. મગનો સૂકો પાલો સળગી અને રાખ થઈ ગયો, જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયાનું અનુમાન છે. જ્યારે આગની ઘટનાને લઈને પાંજરાપોળના ટ્રસ્ટીઓ તેમજ ગામ લોકો પાંજરાપોળ ખાતે દોડી આવ્યા અને પાણીનો મારો ચલાવ્યો. જ્યારે આગ વધુ હોવાથી ફાયર બ્રિગેડની મોટી પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો ચાલુ છે. રાણપુર પાંજરાપોળમાં આશરે 1400 જેટલા અબોલ પશુઓ આશ્રય લઈ રહ્યા છે. તેને ખવડાવવા માટે આ મગનો સૂકો પાલો જે હતો તેમાં આગ લાગવાને કારણે સળગી અને રાખ થઈ ગયો છે, જેને લઈને પાંજરાપોળને લાખો રૂપિયાનું નુકસાન થયાનું અનુમાન છે. વિપુલ લુહાર, ન્યૂઝ 9 ગુજરાતી, રાણપુર.